હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કાળ જાળ ગરમી ચાલુ છે એટલે એક કિસ્સો નજર સામે આવ્યો. જોઈને આપણા રૂંવાડા કંપી જાય, અર્રાટી થઈ જાય એવો જોરદાર કિસ્સો કાલે નજર સામે આવ્યો. ગમે તે કારણોસર જે અમે અહીંયા અમારી ભાષામાં ઘઉંલો સાપ કહીએ છીએ, સાપ યરુ, કાઠિયાવાડમાં યરુ કે પ્રાંતિજ બાજુ ઘઉંલો અમે સાપ કહેવી. એટલે જે ઘઉંલો સાપ હતો એ ગમે તે કારણોસર ગટર બાજુ ગયેલો, એટલે કે વાડમાં વાડમાં ગયેલો ને બરોબર અગિયાર વાગેલા હતા, સવારના અગિયાર વાગેલા હતા. અને આ તડકો આજે તો થોડોક પવન છે, નહીંતર નવ વાગે ને ત્યાં જ આપણે એને સીધો ચામડીમાં તડકો આમ બેસી જાય એવો જોરદાર તડકા પડી રહ્યા છે. તો એ ગમે તે કારણોસર એ વાડમાંથી કૂવાનો જે આપણો ગાળ હોય, કૂવો ગાળેલો હોય, એની અંદરથી જે કાંઈ સામગ્રી નીકળી હોય એને અમે ગાળ કહેવી. તો કૂવાનો ગાળ હતો એની સામે એ આમ દોડીને આવતો તો એ જે સાપ હતો એ સડસડાટ આવતો તો અમે જોઈએ જ રહેલા કે આમ જો આવી તડકાનો, આવા તડકાનો યરું હાલ્યો આવે છે. તો એ તડકો એ ખમી ન શક્યો, એની લગભગ અંદર તમામ એમના તો પેટ ઘસીને જ હાલવાનું હોય, તડકો ખમી ન શક્યો એટલે કૂવાના ગાળ પાસે આવતા આવતા એ હાપ એકદમ થંભી ગયો, મરી ગયો હાપ. એ ત્યાં એની મંજિલે પહોંચી પહોંચી ગયો, ઠેઠ પહોંચ્યો ને મરી ગયો. એટલે આ સૂર્યનો તાપ અતિ તીવ્ર છે. પોતે પણ ક્યારેય ઉઘાડા પગે ન હાલવું જોઈએ. પોતાના નાના બાળકોને પણ, બાળક રહ્યા ને એને રમતમાં જે હોય ને એટલે ચંપલ પહેરતા નથી. તો બધે ખાસ નોંધ લીધા જેવી છે કે જો સાપ જંગલી જનાવર છે અને તોય જો મરી જતો હોય તો આપણે જંગલી તો ન જ ગણાવી. એટલે પોતે પોતાનું ધ્યાન રાખવું અને એવી કાળઝાળ ગરમીમાં આપણા બાળકોનું પણ ધ્યાન રાખવું. પોતે જ પોતાનું ધ્યાન રાખી તો જ અત્યારે આપણી સેફટી છે. હરવાલો તે આ એક કિસ્સો નજર સામે આવી ગયો એટલે વાત કરી દીધી તમને હવને. જય શ્રી કૃષ્ણ. બધાય પોતપોતાનું ધ્યાન રાખજો, ખુશ રહેજો.